નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ દ્વારા સંલગ્ન Shrimati S J Varmora B B and B C A મહિલા કોલેજમાં ફૂલ ટાઈમ આસિસ્ટન્ટ પ્રોફેસરની જરૂર છે. બીએ વિભાગની અંદર ગુજરાતીમાં ત્રણ, હિસ્ટ્રીમાં ત્રણ, ઇંગ્લિશમાં ત્રણ, સાયકોલોજીમાં ત્રણ, સંસ્કૃતમાં ત્રણ, ઇકોનોમિક્સમાં ત્રણ જગ્યાઓ ખાલી પડેલી છે તથા બીકોમ વિભાગની અંદર અકાઉન્ટન્સીમાં ત્રણ જગ્યાઓ ખાલી છે તથા પીટીઆઈ અને લાઇબ્રેરીમાં એક એક જગ્યા ખાલી છે. જે ઉમેદવાર પોસ્ટ ગ્રેજ્યુએશનમાં પંચાવન ટકા સાથે પાસ હોય અને નેટ, સ્લેટ અથવા પીએચડી પાસ હોય તે ઉમેદવાર અહીં અરજી કરી શકે છે. રસ ધરાવતા ઉમેદવાર રજિસ્ટર આઈડી અથવા મેલ દ્વારા નીચેના સરનામા ઉપર અથવા મેલ આઈડી કરી શકે છે. ત્યારબાદ જોઈએ સરસ્વતી ગ્રામ વિદ્યાપીઠ સંચાલિત અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંચાલિત શ્રી મોહ પટેલ ગ્રામ સેવા મહાવિદ્યાલય, સમોડા, ગણવાડા બીઆરએસ કોલેજમાં ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી, ગાંધીનગર દ્વારા તારીખ સાત દસ બે હજાર ત્રેવીસના રોજ મળેલ એનઓસી મુજબ ભરતી કરવાની થાય છે. જગ્યાની વાત કરીએ, અધ્યાપક પશુપાલનની અંદર એક જગ્યા ખાલી છે. શૈક્ષણિક લાયકાત એમવી એસસી એન્ડ એએસ પંચાવન ટકા સાથે તથા એમઆરએસ પંચાવન ટકા ગુણ સાથે. કેટેગરી સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ. વયમર્યાદા જોઈએ સાડત્રીસ વર્ષ. આ જગ્યા અનામત કેટેગરીની હોય સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. બીજી જગ્યાની વાત કરીએ, અધ્યાપક માનવ વિદ્યામાં એક જગ્યા ખાલી છે. શૈક્ષણિક લાયકાત જોઈએ એમએ પંચાવન ટકા ગુણ અથવા એમએસસી પંચાવન ટકા ગુણ, અર્થશાસ્ત્ર, ઇતિહાસ, સમાજશાસ્ત્ર, રાજનીતિ, ગાંધી વિચારધારા, હોમ સાયન્સ, પર્યાવરણશાસ્ત્રમાં. કેટેગરી જોઈએ બિન અનામત. વયમર્યાદા સાડત્રીસ વર્ષ સુધી. પગાર ધોરણ જોઈએ સરકારશ્રીના પ્રવર્તમાન નિયમાનુસાર પ્રથમ પાંચ વર્ષ માટે આડત્રીસ હજાર નેવું ફિક્સ પગાર મળવાપાત્ર થશે. વધુ વિગતો તેમજ લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ અને ગ્રામ વિદ્યાપીઠના કર્મચારીઓ માટેની આચાર સંહિતા તેમજ અન્ય નિયમો સંસ્થાની website W W W dot S G V P N G O dot ORG પરથી મળી શકશે. સંબંધિત જગ્યાએ અનુરૂપ શૈક્ષણિક લાયકાત અને નિયત ઉંમર ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ પંદરમાં તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે રજિસ્ટર આઈડીથી નીચેના સરનામે અરજી કરવાની રહેશે. સરકારશ્રીની ગ્રામ વિદ્યાપીઠ માટેની આચારસંહિતા પ્રમાણે નિમણૂક પામનાર કર્મચારીએ ફરજિયાત કેમ્પસમાં રહેવાનું થશે. લેખિત પરીક્ષા માટેના લાયકાત ધરાવતા ઉમેદવારોની યાદી અને સમયપત્રક માટે વેબસાઇટ જોતા રહેવું. ઉમેદવારે અરજી માટે રૂપિયા સોનો પ્રોસેસ ફીનો ડિમાન્ડ ડ્રાફ્ટ આચાર્ય શ્રી મોહ પટેલ ગ્રામ સેવા મહાવિદ્યાલય, સમોડા, ગણવાડા નામનો જોડવાનો રહેશે અથવા સંસ્થામાં રૂબરૂ જમા કરાવવાના રહેશે. નિયત ફી વગરની અરજી રદ કરવામાં આવશે. અરજી કરવાનું સરનામું: અરજી કરવાનું સરનામું: આચાર્યશ્રી, નિયામકશ્રી, મોહ પટેલ ગ્રામ સેવા મહાવિદ્યાલય, સમોડા, ગણવાડા, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ, પિનકોડ ત્રણ આઠ ચાર એક પાંચ એક.